નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ધોરણ 12નું રિઝલ્ટ ક્યારે આવી શકે છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, અનેક વિદ્યાર્થીઓ એવા છે જે બોર્ડ પરીક્ષાના રિઝલ્ટની રાહ જોઈને બેઠા છે અને રાહ જોવે જ, કારણ કે વિદ્યાર્થી મિત્રો, દર વર્ષ કરતાં આ વર્ષે બોર્ડની પરીક્ષા વહેલી લેવાઈ હતી, તો વિદ્યાર્થીઓને પણ એમ હતું કે મે મહિનાની શરૂઆતની પણ પહેલાં રિઝલ્ટ આવી જશે, એટલે કે એપ્રિલ મહિનાના અંતમાં રિઝલ્ટ આવી જશે. પરંતુ હજી સુધી કોઈ રિઝલ્ટનું નામો નિશાન નથી જોવા મળતું. કેમ હજી સુધી રિઝલ્ટ નથી આવ્યું, એવા દરેકે દરેક વિદ્યાર્થીઓના સવાલ છે. જ્યારે સરકાર બીજી તરફ કંઈ જવાબ જ નથી આપી રહી કે શા માટે રિઝલ્ટ મોડું આવ્યું છે કે શા માટે હજી સુધી રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તેનું મેન કારણ એ છે કે જે નીટની પરીક્ષા હતી તે 4 મેના દિવસે યોજાવાની છે, તો એટલા માટે પણ થોડુંક રિઝલ્ટ મોડું થયું છે, JEE અને નીટની પરીક્ષા હોવાના કારણે. અને બીજી વાત કહું તો તમે અહીં જોઈ શકો છો, એક ઓફિશિયલ ન્યૂઝ આર્ટિકલ છે, જેમાં તમે જોઈ શકો છો કે આગામી 7 દિવસની અંદર જાહેર કરાશે ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ. તો કે ધોરણ 12નું પરિણામ વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો તમને જે 5 મેથી લઈ અને 10 મે સુધીના વચલા ગાળામાં જોવા મળી શકે છે.